હેલો એવરીવન, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો હવે રેવન્યુ તલાટીની એક્ઝામ ખૂબ જ નજીક છે, તો ઘણા બધાની પ્રિપેરેશન સારી રીતે ચાલી રહી હશે. તો આજે હું લઈને આવી છું ભૂગોળના આઈએમપી ટોપિક. જોઈએ તો આપણે ભૂગોળમાં સામાન્ય ભૂગોળ હોય છે, ભૌતિક ભૂગોળ હોય છે. તો અત્યારે તો ભૂગોળનું ટોપિક એ જ કહેવાય ને કે વાઇડ ટોપિક છે કે એમાં ઘણા બધા ક્યાંથી પૂછાય એની સંભાવના હોતી નથી. બટ આજે હું તમારી સાથે અમુક એવા આઈએમપી ટોપિક શેર કરીશ કે ભલે તમે આખું ભૂગોળ ના વાંચો, બટ એટલા ટોપિક તો કરીને જવાનું જ, તો એક્ઝામમાં તમને પૂછાઈ શકે છે, સારી એવી સંભાવના છે. Because મેં ઘણા બધા પેપરનું એનાલિસિસ કર્યું છે એન્ડ પછી આ ટોપિક્સ કાઢ્યા છે કે જે એક્ઝામમાં પૂછાઈ શકે એવા છે. તો તમે કંઈ ના વાંચીને જાઓ તો કંઈ નહીં, બટ આટલું તો વાંચીને જરૂરથી જજો, કારણ કે રેવન્યુ તલાટીની એક્ઝામ છે એટલે વધારે ડીપમાં તો પેપર હશે નહીં એટલું બધું, જે બેઝિક બેઝિક હશે એ પૂછાશે. તો તમારી પ્રિપેરેશન સારી રીતે થઈ જાય એટલા માટે ચલો હું તમારી સાથે શેર કરું છું આ જે મારી ભૂગોળની નોટ્સ છે એ શેર કરું છું.
પહેલો ટોપિક છે કે આપણો આ છે કે જેમાં Indira col and Indira point, એના બધા જે ભૂગોળ રિલેટેડ તમારું જે કઈ કઈ જગ્યાએથી કર્કવૃત પહેલાં તો કયા રાજ્યોમાંથી કર્કવૃત પસાર થાય છે એ તમારે જાણવાનું રહેશે, અને ગુજરાતમાંથી કઈ કઈ જગ્યાએથી કર્કવૃત પસાર થાય છે એ તમારે જાણવાનું રહેશે. પછી આ વિભાજક રેખાઓ કે જે ભારત અને ચીન વચ્ચે જે બોર્ડર હોય છે એને શું કહેવામાં આવે છે, આ બધી જ રેખાઓ તમારે યાદ કરવાની રહેશે. Because હવે જે પેપર છે રેવન્યુ તલાટીમાં તો એમાં વધારે ડીપમાં નથી પૂછતા, આ રીતે એના કોન્સેપ્ટ બેઝ નથી પૂછતા, આ રીતે ફેક્ટ બેઝિસ ક્વેશ્ચન પૂછવાની સંભાવના વધારે છે, તો તમારે એ રીતે તૈયારી કરવાની રહેશે. પછી છે હિમાલયની રચના, એમાં હિમાલયમાં તમારે શું કરવાનું રહેશે? એક તો જો લદ્દાખ રેન્જ, ઝાસ્કર શ્રેણી, પછી ટ્રાન્સ હિમાલય, પછી એક તો હિમાલય શ્રેણી છે એમાં બૃહદ હિમાલય, લઘુ હિમાલય, શિવાલિક હિમાલય, આ રીતે તમારે કરવાના રહેશે. કારણ કે એમાંથી પૂછાતું હોય છે કે આજે પૂછાતું હોય છે કે ધારો કે જે મેકાલુ છે, પછી ધોલાગીરી છે, એ કઈ હિમાલયની કઈ શ્રેણી ઉપર આવેલા છે, તો એ રીતે પૂછાતું હોય છે, તો તમારે એ રીતે તૈયારી કરવાની રહેશે. પછી ગઈ જે gpsc ની એક્ઝામ હતી એમાં પણ આ રીતે પૂછાયા હતા. તમારે જે હિમાલય છે તો એમાં પૂર્વથી પશ્ચિમ બાજુ હિમાલયની કઈ રીતે એને ગોઠવાયેલી હોય છે તો એ રીતે પૂછાતું હોય છે. પછી ધારો કે મેદાન છે, મેદાની એરિયામાં ભાભર, તરાઈ, બાંગર, ખાદર, તો એ વિશે પણ પૂછાતું હોય છે કે એને શું કહેવામાં આવે છે, તો તમારે એ પણ કરવાનું રહેશે. પછી છે દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ, તો એમાં તમારે શું કરવાનું રહેશે? એક તો અરવલ્લી છે, પછી એક અરવલ્લી છે, પછી આજે શું કહેવાય બુંદેલખંડનો એરિયા છે, એ બધા તમારે પર્વતો પર્વતમાળા કરવાની રહેશે, એ પૂછવાની સંભાવના છે. પછી એક આ મેઘાલયનો ઉચ્ચ પ્રદેશ તમારે કરવાનો રહેશે, ડેકન ટ્રેપ વિશે પૂછાઈ શકે છે. પછી એક આ દ્વીપ સમૂહ છે, તો દ્વીપ સમૂહમાં તમારે અંદમાન નિકોબાર છે, પછી અરબ લક્ષદ્વીપ છે, તો એના વિશે પૂછાઈ શકે છે. હમણાં જ કઈ એક્ઝામ ગઈ એમાં પૂછાયું હતું કે જે ચેનલ જે જે ચેનલ છે, કઈ ચેનલ છે જેનાથી અલગ પાડે છે ગ્રેટ નિકોબાર, તો એના વિશે પણ પૂછાયું હતું. તો આ રીતે તમારે ઘણી જગ્યાએ પૂછાતું હોય છે. તો એક તો અંદમાન નિકોબાર એન્ડ લક્ષદ્વીપ, આ તમારે કરવાનું રહેશે. પછી નદીઓ છે, તો નદીઓમાં જે આઈએમપી નદીઓ છે એ તમારે કરવાની રહેશે અને એમાં પણ ખાસ કરીને ગુજરાતની નદીઓ કરીને જજો, પૂછવાની સંભાવના વધારે છે. જો તમને યાદ ના રહેતું હોય કે નદીઓ કઈ રીતે, તો તમે આ રીતે ડાયાગ્રામ દોરીને યાદ રાખી શકો છો નદીઓને. તો આ નદીઓ છે. પછી એમાં હુગલી નદી પૂછાતી હોય છે કે હુગલી નદી એ કોનું દુઃખ કહેવામાં આવે છે, તો એ બધું પૂછાતું હોય છે, જે તમારે કરવાનું રહેશે. પશ્ચિમ બંગાળનું દુઃખ છે જો હુગલી નદી છે, કારણ કે ત્યાં ઘણા બધા પૂર આવતું હોય છે, જેથી પશ્ચિમ બંગાળમાં ઘણું નુકસાન થતું હોય છે, એટલા માટે એને કહેવામાં આવે છે. પછી એક છે નદી, શું કહેવાય, જમીનના પ્રકાર. તો જમીનના પ્રકાર પૂછાતા હોય છે. એમાં કાળી જમીન શેના માટે યુઝ થાય, કાપની જમીનમાં કઈ કઈ વસ્તુ થતી હોય છે, તે જમીનના પ્રકાર તમારે કરીને જવાના છે. આ પાક છે, જે રોકડિયા પાક છે, શેરડી છે, એ પૂછાવાની સંભાવના છે. જસ્ટ એકવાર તમારે જોઈને જવાનું છે, એકવાર તમારી નજર સામે આ વસ્તુ નીકળેલી હોવી જોઈએ. સૌથી ઇમ્પોર્ટન્ટ છે આબોહવા. આ પૂછાવાની સંભાવના ખૂબ જ વધારે છે. એક સમતોષ્ણ, ઉષ્ણ એન્ડ સમશીતોષ્ણ, એ બધી પૂછાવાની આબોહવાના ખૂબ જ સંભાવના છે. પછી કયા દિવસે સૌથી લાંબો દિવસ, કયા દિવસે ટૂંકો દિવસ, દિવસ રાત એક સમાન હોય છે, એ પૂછવાની સંભાવના તો ખૂબ જ વધારે છે, તો એ તમારે કરીને જવાનું છે. એક મેંગ્રુવ જંગલો, મેંગ્રુવ જંગલો કયા એરિયામાં હોય છે, શું છે, એ તમારે કરીને જવાનું છે. પછી કુદરતી સંસાધનો ઉપર છે, તો હા, એક કોલસાના પ્રકાર, આ તમારે કરીને જવાનું છે. કોલસાના પ્રકાર પૂછાતા હોય છે એક્ઝામમાં, એન્થ્રેસાઇટ કોલસો, પછી બિટુમિન્સ, લિગ્નાઇટ કોલસો કયો સારો છે, એ બધું પૂછાતું હોય છે. તો તમારે એકવાર આ વસ્તુ કરીને જવાની છે. પછી આ છે પવનો, તો પવનો વિશે પણ પૂછાતું હોય છે. આ પણ ખૂબ જ આઈએમપી ટોપિક છે, તો પવનો વિશે તમારે કરીને જવાનું છે. જેમ જેટ સ્ટ્રીમ કોને કહેવાય, એ બધા ક્વેશ્ચન આવતા હોય છે, તો એ તમારે કરીને જવાના છે.
પછી ઘણી વખત પૂછાતું હોય છે કે જે ક્ષારીયતા છે 1000માં કઈ રીતે લખવામાં આવે, તો આ રીતે પર્સન્ટેજ 100 હોય તો તમે ડબલ સાઈડ કરો છો, પણ 1000 કહે તો તમારે આ રીતે કરવાનું છે. પછી ઘણી વખત પૂછાઈ જતું હોય છે કે અલબેડો એટલે શું, તો એ પણ તમારે કરીને જવાનું છે. પવનો તો મેં તમને સમજાવ્યા, પવનો કરવાના છે. એન્ડ વાતાવરણ, આ ખૂબ જ આઈએમપી ટોપિક છે. જો વાતાવરણ છે તમારે કરીને જવાનું છે. તો ITCZ નો જો પટ્ટો છે શું છે, એ બધા જ પવનો તમારે, વ્યાપારી પવનો કોને કહેવાય, તો આ પવનો તમારે કરીને જવાના છે. પછી આજે મેં તમને કહ્યું વાતાવરણમાં ઉષ્મા આવરણ એટલે શું, પછી હવામાન છે, હવામાન આબોહવા, એમાં બધા જ પૂછાતા હોય છે કે ક્ષોભાવરણ એટલે શું, સમતાપ આવરણ એટલે શું, મધ્યાવરણ એટલે શું, ઉષ્મા આવરણ શું, આ બધું જ પૂછાતું હોય છે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આ તો ટોપિક તમારે કરીને જવાનું જ છે. એક ગ્રીન હાઉસ ઇફેક્ટ, એ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો આ જે છે વાતાવરણ. તો આ છે સૌથી ઇમ્પોર્ટન્ટ પૂછાય છે ભૂકંપીય મોજા, એમાં PSL વાળા પૂછાય છે, પ્રાથમિક મોજા, દ્વિતીયક મોજા, પછી પૃષ્ઠીય મોજા. આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આ જે ભૂકંપ વાળો ટોપિક છે એ ઘણું બધું પૂછાતો હોય છે. તો આ શેમાંથી કરવું, ભૂગોળ એ ઓલરેડી મેં વિડીયો મૂક્યા છે મારા ચેનલ ઉપર, જો ના જોયા હોય તો જરૂરથી જોઈ લેજો. પછી સૌથી વધારે છે અક્ષ, તો અક્ષાંશ અને રેખાંશ કરીને જજો તમારે. પછી એક તો આજે બધા જ આપણા જે બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, યુનિવર્સનું આપણે કરીને જવાનું છે. તમને જણાવું કે ખરેખર જે જિયોગ્રાફી ટોપિક ખૂબ જ વાઇડ છે, એમાં તમે કરો એટલું ઓછું છે. આ તો મેં તમને ખાલી આઈએમપી ટોપિક જણાવ્યા છે કે આઈએમપી ટોપિક કયા કયા. એક અપસોર પૂછાતું હોય છે અને ઉપસોર એટલે શું એ પૂછાતું હોય છે. તે સૌથી વધારે એક આ હોય છે જે પૃથ્વીનો અંદરનો જે ભાગ હોય છે એ કઈ રીતે અંદર ડિવાઈડ કરેલો હોય છે, તો એ તમારે આખો કરીને જવાનો છે, બરાબર. પછી એમાં ઘણી વખત પૂછાતું હોય છે કે પી તરંગો એમાંથી કઈ રીતે પસાર થાય છે, એસ તરંગો કઈ જગ્યાએથી પસાર થાય, ઘન પ્રવાહીમાંથી પસાર થઈ શકે કે નહીં ના, તો ઘન પ્રવાહીમાંથી પસાર થઈ શકશે કે નહીં થઈ શકે પી તરંગો, તે વિશે પણ પૂછાતું હોય છે.
તો આ જે બધા ટોપિક છે ને, આજે તમને દેખાય છે આ, એ બધા જ 6 થી 10ની જે ભૂગોળની બુક હોય છે એ, 11 12ની પણ ભૂગોળની જે બુક હોય છે એમાં પૂછાતું હોય છે, ઘણું બધું છે. તો તમે જોઈ શકો છો, જો પ્રિપેરેશન કરતા હોય તો આ બધું બુકમાં આપેલું જ છે. પછી આ ખડકોના પ્રકારો જે તમારે કરવાના રહેશે. પછી ખંડીય છાજલી કોને કહેવામાં આવે છે એ પણ પૂછાતું હોય છે. સોરી, મારિયાના ટ્રેન્ચ, બરાબર, સૌથી ઊંડી ખાઈ ગણવામાં આવે છે, દરિયાના અંદર આવેલી સૌથી ઊંડી ખાઈ. પછી એક જ્વાળામુખી છે, એ પણ તમારે કરીને જવાનું છે. જ્વાળામુખીના પ્રકારો છે, બરાબર, જ્વાળામુખી જોઈ શકો છો. પછી એમાં ડાઇક, લેકોલિથ, પછી ફેકોલિથ, એ બધું કોને કહેવામાં આવે છે એ પણ પૂછાતું હોય છે. થોડા ટાઈમ પહેલા એક પેપર હતું, એમાં પૂછાયું હતું, મને એક્ઝેક્ટ યાદ નથી, પણ આ એક પેપરમાં પૂછાયું હતું. ભૂકંપ તો મેં તમને જણાવ્યું. જે ભૂકંપ છે એને શેમાં માપવામાં આવે છે એ પણ તમને આવડવું જોઈએ. એક પરવાળા પૂછાતું હોય છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ. પરવાળા શેના લીધે નષ્ટ થઈ જાય છે? તો આ બધા ટોપિક છે, તો એ પૂછાતું હોય છે, તો તમારે કરવાનું. ઓકે એવરીવન, તો તમે નોટ્સ જોઈ. તો ફ્રેન્ડ્સ, ઘણા બધા ટોપિક આવા છે જે એક્ઝામમાં પૂછવાની સંભાવના છે. તો હવે ઘણા બધા એમ કહે છે કે આની પીડીએફ મળશે. તો ફ્રેન્ડ્સ, મારી જે નોટ છે એ 200+ પેજીસ છે એન્ડ અત્યારે એની પીડીએફ બનાવવી મારા માટે પોસિબલ નથી, because મારે પણ મેન્સની એક્ઝામ છે, તો એની પ્રિપેરેશન મારે પણ કરવાની હોય છે, તો વધારે ટાઈમ નથી હોતો. તો હું જે તમને બતાવું છું અત્યારે, જે પેજીસ તમારી સાથે બતાવ્યા છે, તો એને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો એન્ડ જોઈ શકો છો, તો તમારે થોડી હેલ્પ રહેશે. બાકીના જે છે બંધારણ છે એન્ડ જે ગુજરાતી ગ્રામર છે, એ બધાને તો ઓલરેડી મેં વોટ્સઅપ ચેનલ ઉપર, મારી જે વોટ્સઅપ ચેનલ છે એની ઉપર મેં લિંક શેર કરી છે, ઘણા બધા પિક ત્યાં શેર કર્યા છે, તો એ બધા ટોપિક્સ તમે ત્યાં જોઈ શકો છો. એન્ડ એના ભૂગોળના ટોપિક્સ તમારે આઈએમપી ટોપિક કરવાના રહેશે, જે તમારી એક્ઝામ માટે ખૂબ જ હેલ્પફુલ રહેશે. તો ચલો, આવનારા ટાઈમમાં ખૂબ જ હેલ્પફુલ વિડીયો આવવાના છે. તો તમને વિડીયો કેવો લાગે જરૂરથી જણાવજો. સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચલો, મળીએ નવા વિડીયો નવી એનર્જી સાથે. ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતા.